લોકસભાની ચૂંટણી માટે યોજાયેલ મતદાન અને એ મતદાનમાં જગ્યાએ મતદારોને મતદાન કરતા અટકાવવા મતદારોને બુથ સુધી પહોંચવા ન દેવા અનેક જગ્યાએ સ્લીપો ન મળી એ બધી ઘટનાઓની સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા તો એ બાબતની સ્પષ્ટ વાત સામે આવી કે અનેક જગ્યાએ પોલીસે ભાજપાના કાર્યકર્તા જેમ કામ કરીને ધાક ધમકી કરીને મતદારોને મતદાન કરતા અટકાવ્યો જે રીતે એ બધી ઘટનાને અમે ચૂંટણી પંચ સમક્ષ લેખિતમાં ફરિયાદ કરી પણ સૌથી ગંભીર ફરિયાદ ગઈકાલે રાત્રે દાહોદના દાહોદ લોકસભા ક્ષેત્રના ગોઠી જિલ્લા પંચાયતની બેઠક સંતરામપુરના પ્રથમ પ્રથમપુરમાં ભાજપાના નેતા પુત્રએ

તે રીતનું આખું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું ભાઈ ડરના માહોલ વચ્ચે પણ જે રીતની એની પદ્ધતિઓ અને એને જે વાત કરી કે વહીવટી તંત્ર અમારું કઈ પણ બગાડી શકશે નહીં એનો મતલબ કે ઉપરથી આપેલી સૂચના સ્પષ્ટ જણાય છે એની હિંમત તો ત્યારે છે કે પોલિંગ ઓફિસર એક પણ પ્રકારની રોકવાનો પ્રયત્ન નથી કરતા પોલીસ તંત્ર અહીંયા રોકવાને બદલે એની મદદ કરતા હોય જે એની ફરજ છે એની બદલે પોલીસ તંત્ર મદદ કરતા હોય તેમ મૌન ધારણ કરીને સાઈડમાં ઊભું રહ્યું છે દર્શક તરીકે મને એમ લાગે છે કે આ સમગ્ર ઘટના એ લોકતંત્રની સૌથી મોટી હત્યા આ જીવતું જાગતું ઉદાહરણ છે અમારા ઉમેદવાર લોકપ્રિય ડોક્ટર પ્રભાબેન તાવિયા ગઈકાલે એમની ટીમ સાથે ચૂંટણીના જે ઓબ્ઝર્વર છે દાહોદ લોકસભા માટે તેને અને કલેક્ટરશ્રીને પણ સંપૂર્ણપણે વિગતથી વાકેફ કર્યા આજે તમામ માધ્યમોમાં એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તમામ દર્શાવી રહ્યા છે લોકતંત્રની છડે આમ થતી હત્યા છતાં ભાજપાનો એક પણ નેતા મોઢામાં મગ ભેરાવ તેમ મૌન ધારણ કરીને બેઠા છે છાસ વાળે કોઈ પણ વાતમાં વિગતો આપવા માટે પ્રગટ થતા ભાજપાના એક પણ નેતા અક્ષરે આમ થતી એમના નેતા પુત્રના કરતૂતો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ એક પ્રથમ પૂરા પૂરતું નથી આ સંતરામપુર જિલ્લા પંચાયત આવે છે એ જિલ્લા પંચાયતના સમગ્ર વિસ્તારમાં આ પ્રકારનો ઢાક ધમકી ડર બુથકેપ્ચરિંગ બધી ઘટના બની છે આ એક તો જીમતો જાગતો પુરાવો આવ્યો છે લાઈવ સ્ટ્રીમિંગ થયું છે ત્યારે હું ભારતીય ચૂંટણી પંચને પૂછવા માંગુ છું તમે બહુ જાહેરાત કરી હતી લાઈવ સ્ટ્રીમિંગની આ તો બીજા લોકો લાઈવ સ્ટ્રીમિંગ કરે છે ચૂંટણી પંચ પોતે કે તો તમે મતદાનનું લાઈવ સ્ટ્રીમિંગ કરશો આ તો બૂથમાં ઘૂસીને ભાજપનો નેતા પુત્ર લાઈવ સ્ટ્રીમિંગ કરે છે શું ચૂંટણી પંચે એને કોન્ટ્રાક આપ્યો તો લાઈવ સ્ટ્રીમિંગનો મતદારોને તકલીફ ન પડે એનો મતાધિકાર છીનવીને જાતે બટન દબાવી રહ્યા છે શું એને મતદાનના આવા બૂથ કેપ્ચરિંગ કરવાના અધિકાર કોને આપ્યા આટલા તો સામે આવે પછી ચૂંટણી પંચ કેમ હજી સુધી એવા કડક પગલા નથી લેતો તપાસ કરશું ને આમ કરશું ને તેમ કરશું એક એક જગ્યાએથી આવેલી સ્પષ્ટ ફરિયાદો છતાં ચૂંટણી પંચ ગંભીરતાથી નથી લેતું ચૂંટણી પંચ માં બેઠેલા અધિકારીઓ હું બધાને નથી કેતો પણ અમુક અધિકારીઓએ તો કાયદેસરનો કામ ખાલી પટ્ટો પહેરવાનો કમરનો બાકી રાખ્યો અને કામ ભાજપાનું કર્યું છે ત્યારે પ્રજાના પરસેવાથી આવતા ટેક્સમાં તિજોરીના પૈસા ને પગાર લેતા ભ્રષ્ટ અધિકારીઓ તાત્કાલિક પણ પોતાની પદ ઉપરથી દૂર થાય અને કમલમમાં જઈને ખેસ પહેરી આવે એ પોલીસ અધિકારીઓ જેને ભાજપાનું કામ કર્યું છે તેને પણ જો એટલી બધી ઈચ્છા થતી હોય ને લાગણી થતી હોય તો તેમને પણ પોલીસ તંત્રમાં કામ કરવાની જરૂર નથી ભાજપાના કાર્યકર તરીકે જોડાઈ જવાની જરૂર છે ત્યારે પુનઃ આ ભાજપાના નેતા ના પુત્ર ના વિજય બાંભોળ જે પોતે મોબાઈલ નંબર પણ આપે છે કે બીજા બુથમાં પણ તમારે સેવા લેવી તો લ્યો ત્રણ ત્રણ વખત મોબાઈલ નંબર આપે અમારું કોઈ કઈ બગાડી નથી શકવાનું આવી ડંફાસો મારે છે અપશબ્દનો પ્રયોગ કરે છે અને ડર ને ભય વાતાવરણ બુથ અંદર કરે છે પોલિંગમાં ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક રીપોલિંગ આપવામાં આવે માત્ર આ બુથ પૂરતું નહીં

ત્યારે દાહોદ બેઠક ઉપર ગભરાઈ ડરી ગયેલી ભાજપાએ અસામાજિક તત્વો ત્યાંના સ્થાનિક તંત્રનો સદંત દુરુપયોગ કર્યો છે અને એનો દુરુપયોગના ભાગનો આ એક જીવતો જાગતો પુરાવો છે